હેલો દોસ્તો, આજે આપણે ફરી એક નવું કામ લઈને આવ્યા છીએ. નેમ પ્લેટ કેવી રીતે બનાવવી, તેની ડિઝાઇન, કટિંગ, રેડિયમ કેવી રીતે ઉખેડવું અને કેવી રીતે લગાડવું, તમને બધે આ બધી પ્રોસેસ આ વિડીયોમાં તમને દેખાડશું. વીડિયો એન્ડ સુધી જોતા રહો, કેવી રીતે આખી પ્રોસેસ હોય છે. આપણે સૌથી પહેલાં જે રેડિયમમાં કટિંગ કર્યું છે નામ, એ નામમાંથી વેસ્ટેજ રેડિયમ એટલે કે વધારાનું રેડિયમ કેવી રીતે ઉખેડવું આ વિડીયોમાં તમે જુઓ. અમે ઝીણા ઝીણા અક્ષરો કેવી રીતે નીકળીશ, થોડીક મહેનતવાળું કામ છે. અક્ષર રેડી છે, હવે તેને બોર્ડ ઉપર કેવી રીતે ચીપકાવવા તેની પ્રોસેસ જોવો. વારા પછી વારા નામ પ્રમાણે સેલોટેપની મદદથી આ અક્ષરોને એક જગ્યાએથી લઈ અને બીજી જગ્યા ઉપર લગાડી છીએ. કેવી રીતે લગાડવું તે આ વિડીયોમાં જોવો. જે નેમ પ્લેટો બનાવવામાં આવે છે રેડિયમથી, તેની પ્રોસેસ આવી રીતે હોય છે. અક્ષર લગાડી દીધા છે. હવે તેની બોર્ડરની જે બાઉન્ડ્રી હોય તેના માટેની ડિઝાઇન તૈયાર કરી છે. હવે તે ડિઝાઇનમાંથી વધારાનું જે વેસ્ટેજ રેડિયમ છે એ આપણે આવી રીતે ઉખેડી નાખવાનું. તેની ઝીણી ઝીણી ડિઝાઇનો વગેરે આવી રીતે ઉખેડવાનું અને ઉખેડાઈ જાય પછી આપણે ફરી નેમ પ્લેટમાં લગાડી દઈશું. કેવી રીતે આને પણ લગાડવું એ જોવો આ વિડીયોમાં તમે. જે ગ્રીન કલરની ડિઝાઇન આપણે બનાવી છે એ આ બોર્ડની ચારે બાજુની જે ખૂણા પડે છે બાઉન્ડ્રી, એમાં લગાડશું. આવી રીતે વારા પછી વારા ચારેય સાઈડમાં લગાડી દઈશું, એક પછી એક.
એટલે આપણી પ્લેટ તૈયાર. આવી રીતે રેડિયમની પ્લેટો બનાવવામાં આવે છે, જે મકાન, ઘર કે ડેલે ડેલીમાં લગાડવામાં આવે છે. કમ્પ્લેટ પ્લેટ બનીને રેડી થાય ત્યારે ક્યાંક આવો લુક આવે છે.